નમસ્કાર મિત્રો, ધોરણ 8 વિજ્ઞાન સ્વાધ્યાય પોથી, એમાં પાઠ ચોથો દહન અને જ્યોત, આ પાઠનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વાધ્યાય પોથીના વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 8 વિજ્ઞાન સ્વાધ્યાય પોથી, એમાં પાઠ 4નું સોલ્યુશન જોઈએ. પાઠ ચોથો દહન અને જ્યોત, એમાં આપણે જોઈએ પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, ઘર વપરાશમાં વપરાતા બળતણોના નામ આપો અને તેનું ઘન, પ્રવાહી અને વાયુમાં વર્ગીકરણ કરો. તો નામ આવશે સાણા, લાકડું, કોલસો, petrol, kerosene, diesel, CNG, PNG, biogas વગેરે. હવે આપણે વર્ગીકરણ કરીએ તો ઘનમાં આવશે છાણા, લાકડું, કોલસો. પ્રવાહીમાં આવશે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન અને વાયુમાં આવશે સીએનજી, પીએનજી અને બાયોગેસ. ત્યારબાદ આગળ જોઈએ બીજો પ્રશ્ન, ખોરાક એ આપણા શરીરનું બળતણ છે, જ્યારે કેરોસીન એ સ્ટવનું બળતણ છે. બંને દહન વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો એમાં જવાબ આવશે, ખોરાક અને કેરોસીન બંનેના દહનની પ્રક્રિયા અને હેતુ અલગ અલગ છે. ખોરાક શરીરમાં રહેલા કોષો દ્વારા હળવા તાપમાને ઓક્સિજનની મદદથી તૂટી ઉર્જા ઉત્પન્ન કરે છે, જ્યારે કેરોસીન ઊંચા તાપમાને ઓક્સિજનની હાજરીમાં સળગી ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. ત્રીજો પ્રશ્ન, ખુલ્લામાં રાખેલો કેરોસીનનો દીવો પવનની લહેર આવતા બુઝાઈ જાય છે. આમાં દહનની કઈ શરતનો ભંગ થાય છે? તો એમાં જવાબ આવશે, ખુલ્લામાં રાખેલો કેરોસીનનો દીવો પવનની લહેર આવતા બુઝાઈ જાય છે. આમાં દહન માટે ઓક્સિજન જરૂરી છે. આ શરતનો ભંગ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ ચોથો પ્રશ્ન, આપણને જે નીચે પદાર્થો આપેલા છે તેને જ્વલનશીલતાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. તો આપણે એનો જવાબ જોઈએ. સૌથી પહેલાં આવશે એલપીજી, પછી પેટ્રોલ, કેરોસીન, કાગળ, લાકડું અને છાણા. આ રીતે ઉતરતા ક્રમમાં ગોઠવી શકાય. પ્રશ્ન 5, દહન માટેની શરતો નક્કી કરવા તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરશો? તો એમાં જવાબ આવશે પહેલું, દહન માટે ઓક્સિજન જરૂરી છે, એ માટે મીણબત્તી અને ગ્લાસવાળી પ્રવૃત્તિ કરી શકાય. બીજું, દહન માટે જ્વલન બિંદુની પ્રાપ્તિ જાણવા પેપર કપમાં પાણી ગરમ કરવાની પ્રવૃત્તિ કરી શકાય. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 6, વિસ્ફોટક દહન કેવી રીતે થાય છે તે ઉદાહરણ આપી સમજાવો. તો એમાં જવાબ આવશે, જ્યારે કોઈ વસ્તુને સળગાવવામાં આવે ત્યારે ગરમી, પ્રકાશ અને અવાજની ત્વરિત પ્રક્રિયા થાય છે. આ પ્રક્રિયા દરમિયાન મોટા જથ્થામાં ઉત્પન્ન થતો વાયુ મુક્ત થાય છે. આ દહનને વિસ્ફોટક દહન કહે છે. દાખલા તરીકે ફટાકડાનું ફૂટવું. પ્રશ્ન 7, કેલરી મૂલ્ય શું છે? તે કેવી રીતે નક્કી કરવામાં આવે છે? તો એનો જવાબ આવશે, 1 કિગ્રા બળતણના સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલરી મૂલ્ય કહે છે. તે ઉત્પન્ન થયેલી ઉષ્માના આધારે નક્કી કરવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ આઠમો પ્રશ્ન, તમે સીએનજી અને પેટ્રોલમાંથી વધુ સારા બળતણ તરીકે કયા બળતણની પસંદગી કરશો, શા માટે? તો એનો જવાબ આવશે, સીએનજી અને પેટ્રોલમાંથી હું સારા બળતણ તરીકે સીએનજી બળતણની પસંદગી કરીશ, કારણ કે સીએનજીના વપરાશથી પ્રદૂષણ ફેલાતું નથી. તે સ્વચ્છ બળતણ છે. તેનો સીધો જ દહન માટે ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, શિયાળાની ઋતુમાં તમે જંગલમાં પિકનિક માટે જાઓ છો. જંગલમાં આગ ન લાગે તે માટે તમારે કઈ કઈ બાબતોની કાળજી રાખવી પડે? તો એમાં જવાબ આવશે, આપણે ઠંડી દૂર કરવા માટે તાપણું કરીએ તો ત્યારબાદ સંપૂર્ણ આગ ઓલવી નાખવી જોઈએ. રાંધવા માટે અગ્નિ પેટાવી હોય તો તેને પણ સંપૂર્ણ બુઝાવી દેવી જોઈએ. ત્યાર પછી 10મો પ્રશ્ન, આજના પેપરમાં નીચે મુજબ સમાચાર આવ્યા. જંગલમાં આગ લાગવાથી કુદરતી સંપત્તિને ભારે નુકસાન થયું. જંગલમાં આ ઘટના થવાનું કારણ શું હોઈ શકે? તો એનો જવાબ આવશે, પાંદડાના ઘર્ષણ થવાથી આગ લાગી હોય, કોઈ વ્યક્તિએ ધૂમ્રપાન કરીને સિગારેટ ફેંકી હોય, અગ્નિ પેટાવ્યા બાદ કોઈએ એમ જ આગ રહેવા દીધી હોય વગેરે કારણ હોઈ શકે. ત્યાર પછી 11મો પ્રશ્ન, લોકો ઘણી વખત શિયાળામાં પોતાના ઘરમાં સળગતો અગ્નિ રાખે છે, તો તેમણે ઘરની એકાદ બારી ખુલ્લી રાખવી જોઈએ. શા માટે? તો એનો જવાબ આવશે, જ્યારે ઘરમાં અગ્નિ સળગે છે ત્યારે તે ઘરમાં રહેલા ઓક્સિજનનો ઉપયોગ કરે છે. જો ઘરની બારી બંધ હોય તો ઘરમાં ઓક્સિજનની અછત સર્જાય છે અને વ્યક્તિને શ્વાસ લેવામાં તકલીફ પડે અને મૂંઝવણનો અનુભવ થાય છે. એટલા માટે ઘરમાં આગ સળગતી હોય ત્યારે ઘરની એકાદ બારી ખુલ્લી રાખવી જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 12. વિશાલ કસનળીમાં ઝડપથી પાણી ગરમ કરવા માગે છે. જ્યોતના વિવિધ ભાગો જોઈ તે મૂંઝાઈ જાય છે કે કયા ભાગમાં કસનળી રાખવાથી પાણી ઝડપથી ગરમ થશે. તમે તેને શું સલાહ આપશો? તો એમાં જવાબ આવશે, વિશાલે કસનળીને ઝડપથી ગરમ કરવા માટે કસનળીને જ્યોતના સૌથી બહારના ભૂરા ભાગ પાસે રાખવી જોઈએ. જ્યોતનો આ ભાગ સૌથી વધુ ગરમ હોય છે. ત્યાર પછી 13મો પ્રશ્ન, એમાં વિકલ્પો આપેલા છે, તો એમાં સાચો જવાબ આવશે ત્રીજું, વિધાન 1 અને 3. ત્યાર પછી 14મો પ્રશ્ન, એમાં પણ વિકલ્પો છે, તો એમાં સાચો જવાબ આવશે ત્રીજું, વિધાન 2, 3 અને 4. ત્યારબાદ આગળ જોઈએ વૈજ્ઞાનિક કારણો આપો. એમાં પ્રશ્ન નંબર 15, પાણી ભરેલો કાગળનો કપ મીણબત્તીની જ્યોતને અડવા છતાં સળગતો નથી. તો એમાં જવાબ આવશે, કાગળના કપમાં પાણી ભરી તેને મીણબત્તીની જ્યોત પર ગરમ કરતા કાગળનો કપ ગરમ થાય છે. કાગળના કપમાં પાણી હોવાથી કપ પોતાને મળતી ગરમી પાણીને આપે છે. આમ કપને મળતી ગરમીથી પાણી ગરમ થાય છે. કાગળનો કપ સળગવા માટે જરૂરી જ્વલન બિંદુ જેટલું તાપમાન પ્રાપ્ત કરી શકતો નથી, તેથી કાગળનો કપ સળગી જતો નથી. ત્યારબાદ 16મો પ્રશ્ન, સોની દાગીના બનાવવા માટે મીણબત્તીની જ્યોતના બહારના વિસ્તારનો ઉપયોગ કરે છે. તો એમાં જવાબ આવશે, સોની દાગીના બનાવવા માટે મીણબત્તીની જ્યોતના મધ્ય ભાગનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણના કણો અપૂર્ણ દહન પામી તત્પોજ્વલ બને છે. સોની ફૂંકણી મારફતે આ જ્યોતના વિસ્તારને સોના અને ચાંદી પર નાખતા ફૂંકણી મારફતે મળતી હવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોના અને ચાંદીને પીગાળે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 17, સાણાનો બળતણ તરીકે ઉપયોગ કરવો હિતાવહ નથી. તો એનો જવાબ આવશે, સાણાનું દહન થાય ત્યારે તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને અન્ય હાનિકારક વાયુઓનું ઉત્સર્જન થાય છે, જેનાથી હવાનું પ્રદૂષણ થાય છે અને મનુષ્યમાં શ્વાસ સંબંધિત બીમારી, આંખમાં આંસુ આવવા, ચામડીમાં ખંજવાળ જેવી સમસ્યાઓ ઊભી થાય છે. આ માટે સાણાનો બળતણ તરીકે ઉપયોગ કરવો હિતાવહ નથી. ત્યારબાદ 18મો પ્રશ્ન, વિદ્યુતના સાધનો તથા પેટ્રોલથી લાગેલી આગને બુઝાવવા માટે પાણીનો ઉપયોગ કરવો સલાહભર્યો નથી. તો એનો જવાબ આવશે, પાણી એ વિદ્યુતનું સુવાહક છે. વિદ્યુતના સાધનથી લાગેલી આગને બુઝાવવા માટે જો પાણીનો ઉપયોગ કરવામાં આવે તો આગ બુઝાવનારને કરંટ લાગી શકે છે. પેટ્રોલ એ પાણી કરતાં હલકું હોવાથી પાણી પર તરે છે. પેટ્રોલથી આગ લાગી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવામાં આવે તો પેટ્રોલ પાણી પર તરે છે અને સળગતું રહે છે. આથી પાણી જ્યાં ફેલાય ત્યાં સળગતું પેટ્રોલ ફેલાય છે, તેથી આગ વધુ ફેલાય છે. આ કારણે વિદ્યુતના સાધનો તથા પેટ્રોલથી લાગેલી આગને બુઝાવવા માટે પાણીનો ઉપયોગ કરવો સલાહભર્યો નથી. ત્યારબાદ આગળ જોઈએ, માગ્યા મુજબ જવાબ આપો. એમાં પ્રશ્ન નંબર 19 કે મીણબત્તીની જ્યોતની નામ નિર્દેશવાળી આકૃતિ દોરી તેના ભાગોની સમજ આપો. તેમાં જ્યોત ઉત્પન્ન થવાનું કારણ સમજાવો. તો જુઓ, તમને અહીં આકૃતિ આપેલી છે, એ તમે આકૃતિ જોઈ શકો છો. તેમાં આગળ જોઈએ, મીણબત્તીની જ્યોતના ત્રણ ભાગો છે. પહેલું, સૌથી અંદરનો વાટ પાસેનો વિસ્તાર, બીજું મધ્યનો ભાગ અને ત્રીજું સૌથી બહારનો ભાગ. મીણબત્તીની જ્યોત ઉત્પન્ન થવાનું કારણ મીણનું બાષ્પીભવન, ઓક્સિજન સાથેનું સંયોજન અને બળવાની પ્રક્રિયા છે, જે ઉષ્મા અને પ્રકાશ સાથે જ્યોત ઉત્પન્ન કરે છે. ત્યારબાદ 20મો પ્રશ્ન, આગને નિયંત્રિત કરવાના ઉપાયો સૂચવો. તો એનો જવાબ જોઈએ, પહેલું, આગનું નિયંત્રણ કરવા પાણીનો ઉપયોગ કરવો જોઈએ. પાણી જ્વલનશીલ પદાર્થને ઠંડો પાડી તેનું તાપમાન નીચું લાવે છે. બીજું, વિદ્યુત તથા પેટ્રોલથી લાગેલી આગને ઓલવવા માટે કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ થાય છે. આ વાયુ ઓક્સિજન કરતાં ભારે હોવાથી આગને ધાબળાની માફક લપેટે છે. બળતણ અને ઓક્સિજન સાથેનો સંપર્ક તૂટી જવાથી આગ ઓલવાઈ જાય છે. ત્રીજું, સોડિયમ બાયકાર્બોનેટ કે પોટેશિયમ બાયકાર્બોનેટ જેવા રસાયણોનો સૂકો પાવડર આગ ઓલવવા વાપરી શકાય. આગની ગરમીથી આ રસાયણો કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. ચોથું, ઘણી વખત આગ ઓલવવા માટે રેતી અને માટીનો ઉપયોગ પણ કરી શકાય છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 21. બળતણના વધી રહેલા વપરાશની પર્યાવરણ ઉપર થતી હાનિકારક અસરો અટકાવવા માટે તમે શું પગલાં લેશો? તો એમાં જવાબ આવશે, અમે સીએનજીનો ઉપયોગ વધારે કરીશું અને બળતણના વિકલ્પ તરીકે ઇલેક્ટ્રોનિક સાધનોનો ઉપયોગ કરીશું. પ્રશ્ન 22. દહન માટે હવા જરૂરી છે તે સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. તો એમાં હેતુ આવશે દહન માટે હવાની હાજરી તપાસવી. સાધનો આવશે ટેબલ, કાચની ચીમની, કાચની તકતી અને પદાર્થો આવશે મીણબત્તી, દીવાસળી અને લાકડાના ટુકડા. એમાં આકૃતિ આવશે, જુઓ આ પ્રયોગની આકૃતિ અહીં આપેલી છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે એની પદ્ધતિ જોઈએ. પહેલું, મીણબત્તી સળગાવીને ટેબલ પર મૂકો. લાકડાના ટુકડાનો આધાર કાપી કાચની ચીમનીને સળગતી મીણબત્તી પર ગોઠવો અને શું થાય છે તે જુઓ. બીજું, હવે લાકડાના ટુકડા હટાવી ચીમનીને ટેબલ પર અડવા દો અને જ્યોતનું અવલોકન કરો. ત્રીજું, હવે ચીમની પર કાચની તકતી મૂકો અને જ્યોતનું અવલોકન કરો. હવે અવલોકન જોઈએ. આકૃતિ 1 કે જ્યોત સળગવાનું ચાલુ રાખે છે. બીજી આકૃતિમાં આવશે મીણબત્તી અસ્થિર જ્યોતથી સળગે છે અને ધુમાડો થાય છે. અને ત્રીજી આકૃતિમાં આવશે મીણબત્તી બુઝાઈ જાય છે. હવે તારણ જોઈએ. પહેલું, લાકડાના ટુકડા પર ચીમની ગોઠવવાથી હવા નીચેથી દાખલ થાય છે અને મીણબત્તી સળગતી રહે છે. બીજું તારણ, ચીમની ટેબલને અડીને ગોઠવતા હવા નીચેથી દાખલ થઈ શકતી નથી. ચીમનીની અંદર હવાનો પુરવઠો ઓછો હોવાથી મેસવાળી જ્યોત ઉત્પન્ન થાય છે. અને ત્રીજું, ચીમની પર તકતી મૂકતા હવા બિલકુલ મળતી નથી અને મીણબત્તી બુઝાઈ જાય છે.
તો મિત્રો, આ હતું પાઠ 4નું સોલ્યુશન. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વાધ્યાય પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.